તો ફાઇનલી મિત્રો આપણે તુલસી શ્યામ પૂગી ગયા છીએ અને દર્શન કરવા જઈએ, બરોબર. હવે અંદર શૂટ કરવા દે કે નહીં દે તો ખબર નહીં, પણ હવે જોઈએ છીએ, પૂછશું અંદર વિડીયો બનાવવા દે કે નહીં બનાવવા દેતા. વિડીયો બનાવવા દે તમને દર્શન કરાવીશું. અને અહીંયા એક આપણે ઓલો ઢાળ છે ને, એના ગ્રેવિટીવાળું ઓલું છે કે આમ પાણીનામાં તો ઊંધું ભાગે, આમ ઢાળ ચડે ને એવું કંઈક છે, બરોબર. અહીંયા આપણે ટ્રાય કરવા જવાનું છે. તો વિડીયો મિત્રો આપણે અહીંયા આવી જાય છે ગરમ પાણીના કુંડમાં, બરોબર. અને અહીંયા ગરમ પાણીના કુંડ છે. હકીકતમાં ધવાડા નીકળે, તમને બતાવું તો ધવાડા કાઢે, જોઈ લો. હા લે, હકીકતમાં મને અહીંયા સુધી વરસાદ આવે, બોલો તમે હાસુ નહીં માનો. હકીકતમાં એટલું બધું ગરમ છે, આમ જોવો તો ખરી, ધવાડા જ જો કાઢે. આમ હું તો કહું ચોખા ને બટેટા બાફા ને તો એ બફાય તો એટલું ગરમ છે, બોલો. ઘણું ગરમ છે હકીકતમાં, જોરદાર છે આમ. હા તો મને એમ કે ગરમ એટલે પાણી આમ થોડું થોડું ગરમ હશે એવું લાગતું, પણ આ તો અહીંયા સુધી વરસાદ આવે મને તો એમ થાય. હકીકતમાં તમે વધારે પાણી ભરેલું હોય ને ત્યારે એટલું બધું ગરમ ન હોય, પણ અત્યારે થોડુંક એટલે બહુ ગરમ છે, બહુ એટલે બહુ. બે કુંડ છે, એક ઓલી સાઈડ છે ને એક આ સાઈડ છે. ઓલી સાઈડ છે ને એક આ સાઈડ છે, બે કુંડ છે, એક સ્ત્રી માટે એક પુરુષ માટે. હે, આ એટલું બધું ગરમ કેમ? અહીંયા સુધી આમ તો ઓલો વરસાદ આવે ને તો અહીંયા સુધી ગરમ લાગે. તો મિત્રો સ્કંદ પુરાણના પ્રભાસ ખંડમાં આ કુંડનો ઉલ્લેખ છે અને તત્પોદક કુંડ તરીકે ઉલ્લેખ કરેલો છે આનો. જૂનાગઢનો ડુંગરો ચડ્યો ને એટલી ભી નહોતી પડી, થોડો થોડો જાડો થતો હોય ને વધારે હાફ ચડતો હોય. અરે બાપા રે. તો હેલો મિત્રો, આપણે તુલસી શ્યામનો ડુંગરો ચડવાનું શરૂ કરી દીધું છે અને જુનાગઢ કરતાં થોડોક બેટર છે. જુનાગઢમાં તો એ જુનાગઢમાં ડુંગરો ચડવામાં વાંધો ન આવે, ઉતરવામાં વાંધો ન આવે, વાંધો આવે બીજે દી સવારે ટાંટિયા દુખવા માંડે. આહા હા. તો એટલે તમને મંદિરનો નજારો દેખાડું. તો કાંઈ આવું મંદિર દેખાય, મોરલા બોલે, અરે વાહ.
અહીં અહીં આમ ફરીને જવાનું છે. ઓલા ભાઈ તો એકલા આવી ગયા અને મૂકી. હકીકતમાં ડુંગરો એટલો બધો ઊંચો નહીં, પણ આમ થોડોક ઊંચો છે ને થોડોક આમ મતલબ આમ મિડલ એમ. અરે વાહ, અહીંથી બહુ નજારો જોવો છે જોરદાર.
મિત્રો, સીધું જવાનું.
આ છે ઉપરનું મંદિર અને ઉપર જો આવી જગ્યા છે. થાકી ગયો હા, થોડોક સડીને તોય ભીં પડી હતી. બોલો, જાડા માણા હોય ને એને આ તકલીફ તો રહી, જાડી એકી નહીં સડી કે. એમ તો હું જુનાગઢના ડુંગરું સડી આવ્યો આખો. મને કહી કે ભરત કે આ એટલું ન સડી કે તો આ તો કાંઈ ન કહેવાય. કેમ કે જુનાગઢનો ડુંગરો કે સડી આવ્યો મારો ભાઈ, આખે આખો સડી આવ્યો. અહીંથી ને દી હાથમાં ને દી હાથમાં એટલામાં તમને સિંહ તો જોવા મળે જ તેની ગેરંટી, કેમ કે આપણે જોયેલા છે એકવાર. અત્યારે ન હોય, અત્યારે કેમ કે સિંહ હૂતો હોય અને નાઇટ ડ્યુટી કરેલો ને સિંહ હૂતો હોય બરોબર, એટલે એ ઊભો થાય, બ્રશ બ્રશ કરે, ફ્રેશ થાય, નાહી ધોવે, તને વાર લાગી જાય. એટલે એ રાતે જ નીકળે, રાતે 7 વાગ્યા પછી જ નીકળે, તારે જ તમને દેખાય. 7 વાગ્યા 6 વાગ્યા એમ જ દેખાય તમને. હા તો અહીંયા હાલ લે હે, એટલે આ શીકાવાળો જોયું પણ રાખડીઓ ક્યાં લે આવી ગઈ મને ખબર ન પડી. હે ભાઈ બેન, હા તો બધે રાખડી બાંધીને ગયેલા હે. આ મન્નત માગ કે રાખડીઓ બાંધીને જાય કે ખબર નહીં પડતી. હા લીધો કેડો હોય જવાનું જવું હેઠે. હાલા બલામ એવું બલામ એ મને લેવા આવે, મેં આગળ જ ફોન કર્યો કે મને લેવા આવ્યું. તો મિત્રો તો ઉપર આપણું બલમ આવી ગયું છે બરોબર. આગળ એક રિંગ મારી ભાઈ બંને, ઓકે એટલે તો એવું
તુલસી શ્યામમાં આવ્યું વિમાન જોવા.
અહીંયા લેન્ડ કરશે આપણે ઓલા પણ ઓલી ખાણમાં હજી ઉપર વિમાન જાય ને ઓલી ખાણમાં લેન્ડ કરવાનું.
લાઈન વિશાલભાઈને લેવા આવવાનું છે અત્યારે.
આપણે જ ફોન કર્યો, મેં તો અમારા ભાઈ થાકી જાય, મેં તો લઈ જવાયેલી. મને કે વાંધો નહીં આગળ આવું, તો આવી ગયું, 5 મિનિટમાં આવી ગયું. તો આપણે મંદિરમાં ઉગી જાઓ મિત્ર, અને તમને દર્શન કરાવી દઉં. તો આપણા હનુમાનજી, ગણેશજી અને ઉપર કંઈક ઉપરની સાઈડ આવું કંઈક મંદિર છે. મને એમ કેમ લાગે બદલાઈ ગયું બદલાઈ ગયું એવું લાગે. મૂર્તિ ઓલી હતી કે કામ હાથમાં કંઈક લીધેલું હતું ને એવી કંઈક મૂર્તિ હતી મોટી જબર. એ મૂર્તિ હતી કે નહોતી? હકીકતમાં મને એવું એમ છે કે મૂર્તિ હતી.
બદલાઈ ગયું લાગે. હું આવ્યો તો લગભગ મંદિરે નહોતું, બોલો. તે દિન અહીંયા નહીં આવ્યું, લગભગ 10 વર્ષ થઈ ગયા તે દિન આવ્યો જ નહીં, બોલો. મને ભરત એમ કીધું હું હવે તને ગોઈતો નહીં. શું કહેતા?
હમણાં ઘરે ગયો એમ ખબર વગેરે.
તમે એલી ઉતરશે તો તમે ઘરે રહો ને, હું તો હાંડિયો થઈ જાય, સોંટી જાય. તો હવે ભાઈ બંધ આપણે ઉતરવાનું શરૂ કરી દીધું છે. ચડતા 10-15 મિનિટ થાય ને ઉતરતા થાય ખાલી 5 મિનિટ. તો મિત્રો મને એક અહીંયા જંગલમાં જડીબુટી મળી ગઈ છે, બરોબર. તમને જડીબુટી દેખાડો, એના બેનિફિટ બતાવું, બરોબર. તો એક વ્હાઇટ કલર ઉપર તમને બતાવું. તો મિત્રો જો આ જડીબુટી છે આવડિયા, આ જડીબુટીને તમે ગાલે કહો ને તો તમારી સ્ક્રીન ગોરી થાય અને સ્મૂથ થાય. જો આ જડીબુટી આવડિયા ઉપર તમને પાકેલી બતાવું, આ રી જો આ જડીબુટી દેખાય. તો મિત્રો મેં તમને જડીબુટી દેખાડીને તમે ભૂલે છો કે ગાલે નહીં લગાવતા, તેને ખબર છે આ ખાજમણી કહેવાય, ખજવેણ આવે ને. Don't try કહેતા, ટ્રાય નહીં કરતા પાછા. તો મિત્રો તમે તુલસી શ્યામ આવો ને તો એક વસ્તુ નોટિસ કરશો, બરોબર. જો એટલું સડીએ ને એટલે પછી જો આ ત્રીજું આવું આવે ને મોટું બગીચું આવું ત્રીજું, ત્યારે છે ને અહીંયા એક બોરડી છે, બરોબર. આ બોરડીમાં બારે માસ બોર આવે. જો અહીંયા હું જ્યારે આવું ને ત્યારે અહીંયા બોર આવેલો હોય. જો અહીંયા આ બોરડીમાં બારે માસ બોર હોય છે ને, ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, બોર હોય હોય ને હોય. પાકે કે ના પાકતા એ ખબર નહીં, પછી બોર હોય એ ખબર છે આપણે. મારા ઘડી અહીંયા બોર જોવું, અહીંયા ગમે ત્યારે બોર તો એ હોય હોય ને હોય જ. કેમ હોય શું હોય કોને ખબર. તો મિત્રો ઓલું ગ્રેવિટી વાળું કહેતા હે ને, તો ઓલું ઢાળ પાણી સડે ઉતરે નહીં, ના ઢાળ સડે અમુકનું પાણી, એ લોકેશન ઉપર આવી ગયો, બરોબર. આ બે ત્રણ જગ્યાએ પાણી ઢોળેલું છે, પણ એ હું તો મારા અંદાજે ખોટી વાત છે, કેમ કે જો અહીંયા આ હે ને આમલો આમ ઢાળ છે, આમ ઢાળ જાય છે, તો પાણી આમ જ ગયેલું છે. ઓલા પણ પાણી ઢોળે છે નાઈ એમ જ છે, નાઈ કઈ ઢાળ સડેલું ને ઉતરેલું છે. તો અહીંથી એટલે એ પણ વિડીયોમાં આવેલા ભાઈ વિડીયો થાય ને એવો આ બધા કહે કે ઢાળ ચડે પાણી ઢાળ ચડે, હકીકતમાં એવું કાંઈ નહીં. તમે અહીંયા ટ્રાય કરી જાતો. તો મિત્રો તમને એક વસ્તુ બતાવું છે કે હા, એલા તો બતાવો, હાલો.
વાહ, પંખા લગાવો.
હા જો કઈ આવ્યું. અરે અરે હા, જો હેઠે હંતાઈ ગયો. અરે વાહ, અરે વાહ, આવડે હાટું કંઈ ખાવાનું લાવવું પડે.
આના મુખ્ય હું તો ભાગી. અને તેરી તેરી ભાગો તમે.
જોઈ લેડો. હાય ભાઈ, ભાગવા. વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આગલા આગલા જે વિડીયોમાં છે ને, અમુક આપણે જે બાજુ બાજુમાં જે યુટ્યુબર છે ને, મોટા મોટી સેલિબ્રિટી, એને પ્રેન્ક કરવાનો છે ખતરનાક. તો સબસ્ક્રાઈબ કરી લેજો, જોવાની ખૂબ જ મજા આવશે. અને મળશું બીજા નવા વિડીયોની સાથે. Bye bye.